અમારે ઉત્સવભાઈ, બધા બધાય છે આમાં, કોઈના નામ, અમારે ભાઈ અર્જુનભાઈ, મારો ભાઈબંધ છે આયા જેતડા, એનું આખું ગ્રુપ આવ્યું છે. મારા બધાય મિત્રો એવા છે આયા. તો હૃદયથી કહું છું કે બધાય આવા પૈસાના ઘોળ કરતા હોય ને, કરોડો રૂપિયા ડાયરામાં ઘોળ થતા હોય, એટલે ખહુરિયા ખૂણામાં બેઠ બેઠા વાતું કરે. એ વાતું શું કરે હવે સાંભળજો. આ પૈસા બધા એકચ્યુઅલી બે નંબરના છે. લે, તમારી ભલી થાય, તમારી તમારી આગળ એક નંબરના, પાંચ નંબરના, આઠ નંબરના, નવ નંબરના, બાર નંબરના, અઢાર નંબરના હોય તો આવો. જે ધર્મના કામમાં, સારા કામમાં પૈસા વાપરે એના માટે તો સાહેબ એને પ્રોત્સાહન આપજો, એને તમે આગળ હાલજો. સારા કામ કરતા હોય એને મોવડી બનાવજો કે સમાજમાં કે ધર્મના સારા કામ કરે છે. અને બીજી વાત કરું તો હવે ગીત ગાઉં છું, એટલે હું આ બધા બેઠા એને કહું છું, ઉપાધિ તમારે કરવાની નથી, ખીચામાં હાથ ન નાખો તો કાંઈ વાંધો નહીં, પડકારો ટાણે કરતા રહેજો યાર. હું કાયમ બોલું છું, સૌથી ન્યારો સૌથી પ્યારો મને મારો બનાસ કાંઠો યાર. હા.